ખોટી કંપની ઉભી કરી શેર માર્કેટમાં નિવેશનું મોટું વળતર મળશે એવું દર્શાવી લોકોને ફસાવતા આંતરરાષ્ટ્રીય ગેંગના એક સભ્યને સાયબર ક્રાઇમ શાખાએ ઝડપી પાડ્યો છે આ ગેંગ લોકોના બેંક એકાઉન્ટ અને આંગળીયા મારફતે લાખો રૂપિયા લઈ છેતરપિંડી કરતી હતી સાયબર સેલના અધિકારીએ જણાવતા કહ્યું કે ગેંગના એક મુખ્ય સભ્યને ગ્રફ્તાર કરવામાં આવ્યો છે આરોપી ઓનલાઈન પ્લેટફોર્મ પર શેર બજાર અથવા ક્રિપ્ટોકરન્સીમાં નિવેશ કરાવી ઊંચું રિટર્ન આપવાનું વચન આપતો હતો શિક્ષિત યુવાનોને ખાસ ટાર્ગેટ કરી તેમના બેંક ડિટેલ્સ અથવા યુપીઆઈ આઈડી દ્વારા ફંડ ટ્રાન્સફર કરાવી લીધો આરોપીઓએ ઘણી નકલી કંપનીઓના વેબસાઇટ્સ અને એપ્સ બનાવી જ્યાં વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા ગ્રાહકોને ગેરંટીડ પ્રોફિટની ખોટી ખાતરી આપવામાં આવતી કેટલાક કિસ્સાઓમાં શરૂઆતમાં નાની રકમનું વળતર આપી લોકોનો વિશ્વાસ જીતી અને પછી મોટી રકમ ડુબાડી દેતી હતી

ઉત્તરાયણમાં આઈટી પાર્ક ખાતે રેડ કરવામાં આવી હતી જેની રેડ બાદ રાજકોટ ખાતે બીજી રેડ કરવામાં આવી જેની અંદર આઈવી ટ્રેડ અને મેનેજમેન્ટ નામની કંપનીઓ લોકો પાસેથી પૈસા લઈને અને ખોટી કંપનીઓ ઊભી કરીને ફોરેક્સ ટ્રેડિંગ અને શેર માર્કેટ ઇન્વેસ્ટમેન્ટ ટ્રેડિંગના નામે છેતરપિંડી કરતી હતી એમ જણાઈ આવેલ જે આધારે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ગત ચોથી જુલાઈ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો અને એની અંદર ત્રણ આરોપીઓ ડેનિશ ધાનક ઉર્ફે હેમલ સોની જયસુખભાઈ પટોડિયા અને યશ કાળુભાઈ પટોડિયા એમ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી આ ગુનાની તપાસ દરમિયાન કતરોજ એક બીજા આરોપી અજય ઉર્ફે ગોપાલ ભિંડી રહેવાસી જામનગરની પણ ધરપકડ કરવામાં આવી છે આ જે આરોપી છે એ અગાઉ પકડાયેલ આરોપી ડેનિસ ધાનકનો સાળો થાય છે અને બેન્કિંગ ક્ષેત્ર સાથે જામનગરમાં ત્યાં કામ કરે છે લોન અપાવવા લોન એજન્ટ તરીકે લોન ઓફિસર તરીકે કામ કરે છે અગાઉ પકડાયેલ આરોપી ડેનિસ ધાનક પણ અગાઉ આઈસીઆઈસીઆઈ બેંકમાં ફરજ બજાવી ચૂક્યો છે આ જે આરોપીઓ છે તેઓ આ કંપનીની અંદર રાજકોટ ખાતેની જે ઓફિસ હતી એને હેન્ડલ કરતા હતા અને આંગળીયાના જે વ્યવહારો દિપેન ધાનક નવીન ચંદ્ર ધાનક જે અત્યારે જે દુબઈ ખાતેથી બધું હેન્ડલ કરતા હતા એમના કહેવા મુજબ અહીંયાથી આંગળીયાના વ્યવહારો જે થાય એ આ બંને જણા એકબીજાના મેળાપી પણામાં કરતા હતા અગાઉ આ ખૂનાની અંદર લગભગ સો કરોડ થી વધુ આંગળીયાના વ્યવહારો પકડાઈ ચૂક્યા છે શરૂઆતની તપાસમાં બેન્કિંગ ટ્રાન્ઝેક્શન જે ડમી કંપનીઓની અંદર મળી આવેલ લગભગ બસો કરોડ જેટલા હતા એ તપાસ દરમિયાન વધુ ચાલીસેક અકાઉન્ટ મળી આવ્યા છે જેની અંદર લગભગ હજાર કરોડ થી વધુના ટ્રાન્ઝેક્શન અત્યારે પોલીસને અમને મળેલા છે અને અગાઉ જે છવ્વીસ ફરિયાદો હતી એ ઉપરાંત નવા જે એકાઉન્ટ મળી આવ્યા છે તેના પર એનસીસીઆરપી પોર્ટલ પર સર્ચ કરતા ભારતના કુલ ત્રેવીસ રાજ્યોની અંદર એકસો જેટલી વધુ કમ્પ્લેન્ટ મળી આવેલ છે સાયબર ક્રાઇમ સેલ દ્વારા આ જે છે અજય ઉર્ફે ગોપાલ ભિંડી એની ધરપકડ કરીને ચાર દિવસમાં રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને આ ક્રાઇમ ને તે લોકો કઈ રીતે અંજામ આપતા હતા બીજા કોણ કોણ એની અંદર સામેલ છે અને કઈ રીતે પબ્લિક પબ્લિકના પૈસાથી એ લોકો લેતા હતા અને સાયબર ક્રાઇમમાં કઈ રીતે ઇન્વોલ્વમેન્ટ હતું

એ જે રોકડના વ્યવહારો છે જે ખોટા નામથી પૈસા ઉપાડવા જમા કરાવવા આંગળીયા મારફતે પૈસા ફેરવવા દિપેન ધાનક ના કહેવા મુજબ એની અંદર ડેનિશ ધાનક અને આજે ડેનિશ ધાનક નો શાળો છે જય ઉર્ફે ગોપાલ એની ભૂમિકા અને એના પુરાવા હોવાનું મળી આવે